મોરબી બ્રિજ દુર્ઘટના કેસમાં એકસો છત્રીસ લોકોના મોત થયા હતા અને એના જવાબદાર જયસુખ પટેલને હવે સુપ્રીમ કોર્ટમાંથી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટે જયસુખ પટેલના શરતી જામીન મંજૂર કર્યા છે. દેશ ન છોડવાના શરતી જામીન જયસુખ પટેલના સુપ્રીમ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. વકીલોની સતત દલીલ રહી અને દલીલ બાદ જયસુખ પટેલને રાહત મળી છે. નીચલી કોર્ટ અને હાઈકોર્ટ દ્વારા જયસુખ પટેલના જામીન ફગાવી દેવામાં આવ્યા હતા અરજીને, પરંતુ હવે આખરે સુપ્રીમ કોર્ટ દ્વારા એ જામીન અરજી મંજૂર કરવામાં આવી છે. મોરબી કેબલ બ્રિજ દુર્ઘટનાનો કેસ અને જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે, એક તરફ જયસુખ પટેલને સુપ્રીમ કોર્ટ તરફથી રાહત મળી છે. ગુજરાત હાઈકોર્ટની ઓરેવા કંપનીને ફટકાર. ગુજરાત હાઈકોર્ટે ઓરેવા કંપનીને ફટકાર આપી છે. ગુજરાત હાઈકોર્ટે ઓરેવા કંપનીને વિશેષ આદેશ આપ્યો છે. પીડિતોની દેખરેખ માટે અધિકારીઓની નિમણૂક કરો, ઓરેવા કંપનીને ગુજરાત હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો. એમડી જેલમાં હોય કે બહાર તેનાથી ફરક નથી પડતો. અત્યાર સુધી કામગીરી અને વળતર મામલે સરકારે સોગંદનામું કર્યું છે.